જો તો પાર્સલ ખોલવાની ખુશી.
તો હેલો મિત્રો, અમારા બધી જાજા બધી પાર્સલ આવી ગયા છે. તને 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 છે ને.
જો તો પાર્સલ ખોલવાની ખુશી.
તો હેલો મિત્રો, અમારા બધી જાજા બધી પાર્સલ આવી ગયા છે. તો અમે ઓપન કરીને બતાવીએ તમને કે આમાંથી હું હું નીકળે છે. આમાં બધું ગેમ રમવાનું અને બધું એવું મેં મંગાવેલું છે આમાં. પછી હવે નીકળે, તમે જોજો. એક એક પાર્સલ અમે વન બાય વન ખોલીએ છીએ.
હમ.
તો પહેલું આ પાર્સલ અમે વારો લઈએ છીએ. આ પાર્સલમાં છે ચોકલેટ, બહુ ખાટી ચોકલેટ. આ તો મને ખબર છે, કેમ કે એમાં ફીલ કરવાથી ખબર પડી ગઈ. તો આ બહુ સોર ચોકલેટ મંગાવેલી છે. અને પછી અમે ગેમ રમ્યું, એ ટ્રાય કરવાની મોઢામાં નાખીને એને એક મિનિટ એવી રીતે નાખ્યું, પછી જેટલો રાખી શકે એને ઇનામ આપ્યું અમે. એ લાવો અહીંયા રાખો તમે. આ છે ગાડીની જે વાઇપર આવે ને, એને એક એક ગોળી એમાં નાખી દઈએ ને તો આપણો વાઇપર જ્યારે પાણી ઉડાડે તો ક્લીન રહી જાય ગાડી. આ એક પ્લગ મંગાવેલો છે સિક્સટી ફાઈવ વોટનો. What is this? આ પણ ગેમ રમવાનું છે. તો આ છે બલૂનનું સ્ટેન્ડ. તો હું તમને બતાવું ઓપન કરીને. Don't touch. એ ભાઈ, તો હમણાં ખોલવું નથી મિત્રો. આને અમે પછી તમને બતાવું ખોલીને. Not now, not now, sit here, sit here, sit here. પછી પછી આપણે જો બધું ઓપન કરી નાખીએ ને પછી દઈશું. નાવ સિટિંગ. તો પપ્પાનું ખોરામ બીજા. ઓકે, આ બે આપણે બધી ખોલીએ. જો કોકો કરજે, કોકો જો.
હા, બે બે.
એ મારો ને તારો કોઈનો નથી. ઓકે,
ચિકન.
હા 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 મિત્રો, આ કોકો મંગાવ્યા ટુકડા.
મિનિટ ખોલ નાખું. તો મિત્રો, આ પાર્સલ તો બીજા પર્સનનું છે, તો એ હું ખોલી નાખું. આમાં શૂઝ શૂઝ નીકળેલા છે. આમાં આ લેડીઝનું છે ને આમાં પાંચ ટી શર્ટ નીકળ્યા છે.
દિશા.
મેન્સના છે, મોટા મારા ભાઈઓના.
દિશા.
પૂરું નથી એટલે સાઈડમાં મૂકી દઈએ. એ રીશુ, બસ, હમણાં હવે બસ નીકળ્યા. એ વેઇટ કરો, વેઇટ વેઇટ વેઇટ. તો મિત્રો, આ અમારા ગાર્ડનના અવરા મરઘા મંગાવ્યા છે.
શું કરે? હા ભાઈ, જો મરઘાવાળા
આ તો બધી મરઘા મરઘા જ થઈ ગઈ તમારા ઘરમાં તો.
ખાલી.
કેટલાક મગાવ્યા છે તમે?
કેટલાક મરઘા ડબલ વખત લાગી ગયેલા છે, મને તો ખબર જ નહીં. મેં તો એકેય વાર સિલેક્ટ કરતા. બે, ચાર, છ, આઠ, દસ, બાર નીકળા માટે રિટર્ન મોકલાવી દેવો પડીએ.
પાર્સલ આવ્યું.
આ અલી એક્સપ્રેસમાં જ લાગે. Don't do. તો આ આમાં એક મેમરી કાર્ડ આવેલી છે.
હા, તું ખોલ, મેં તને જોમ્સ.
એ મસાજ ગન છે, મેં દેખી લીધું.
મશીન મશા.
યા, જો તો મિત્રો, આમાં મસાજ ગન છે. વાહ, આ તો ટૂલ્સની બોક્સ નીકળ્યું. જો, એ wait,
Yes.
wow, cordless, small cordless. A wait Rishu,
Yeah.
અકાલે જરા એ નહીં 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 બસ. તો મિત્રો, આ પેલું મંગાવેલું છે, યુએસબીમાં નાખીને આપણે ગાડીના જે પ્લગ વાળો આવે ને કારનું, તો આપણે ઘરે પણ પ્લગ કરીને ચલાવી કે તો ગાડીની જરૂર નહીં પડે.
દિશા, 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 દિશા.
આમ ફિક્સ કરે પપ્પા, આમ ફિક્સ કરવાનું, આમ ફિક્સ કરવાનું.
Three corners
નિશુ જામ.
થઈ ગઈ.
વાવ,
નહીં.
એ ભાઈ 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 ભાઈ, એ નો નો નો.
શ નો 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 આ આ આ
તો મિત્રો, આવી રીતના બલૂનને ફુગાવી દેવાનો. આ તો મેં બહુ ફુગાવી દીધો છે, ખાલી જસ્ટ બતાવવા માટે તમને.
જો
અને પછી અહીંથી આવી રીતના પ્રેસ કરવાનો, આમ જેનો જેનો વારો આવતો જાય એમ બધી બાજુથી, ત્રણેય બાજુ. એ એ વેટ વેટ વેટ, આમ જો આવી રીતના.
ઓ, અહીંયા છે એનું ફેસ.
પછી જેમ જેમ વારો આવતો જાય એમ એક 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 ઇંચ પ્રેસ કરી દેવાનું, જેનાથી બલૂન ફૂટી જાય. એને પછી કંઈક જે પણ આપણે ગેમમાં કંઈ રાખ્યું હોય હારે એને એ કરવાનું.
હું રિપેરિંગ કરવા માટે તારી તારી પાસે આવે?
ગાડી
ઓકે, તમારે કોઈને ગાડી રિપેરિંગ કરવી તો અમારે ટિયાન્સ પાસે આવીશું. નંબર ટુ, નંબર સિક્સ એના ઘર નંબર છે.
આવી ગાડી આવી ને
આવી નહીં, કેવી ગાડી રિપેરિંગ કરીશ?
નવી નવી.
ઓકે ભાઈ, આવી નવી ગાડી હોય તો જ રિપેરિંગ કરશે.
હવે અંદર ઘરમાં છે, ઘરમાં તમે અંદર છે ને ઠંડી.
ઓકે,
તો મિત્રો, આ છે મસાજ ગન આપણે મંગાવેલી. તો જોઈએ, હા ચાલુ તો થઈ ગઈ. આ તો હવે હલકો છે.
ના.
<laughs> તો મિત્રો, આપણે આમ ઉપર લઈએ ને તો કઈ એટલું બધી પ્રેશર આપતું નથી, પણ મૂકીએ ને પ્રેસ કરીએ તો વધારે આપે. જો ડીશુનો વાળો, ડીશુનો વાળો
પપ્પા.
લે, તારો વાળો એટલે પ્રાસ્તાભાઈનો વાળો. જો તો આપણે આ બોડીમાં ક્યાંય મસાજ કરવું હોય આવી રીતના તો કામ લાગે.
પપ્પા, આને કરો ને.
હે તો મિત્રો, અહીંયાની સ્પીડની લિમિટ પણ છે, પ્રેસ કરતું જવાનું એમ સ્પીડ વધતી જાય. પછી આપણે આમ હોલ્ડ કરી રાખીએ તો ઓછું હોય. વેટ વેટ વેટ, પછી આમ પ્રેસ કરીએ તો વધારે. તને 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 છે ને.
નો પેકિંગ થાય.
તો ચાલો બધું મિત્રો, હવે આ બધું મમ્મી મૂકી દઈએ મારો સામાન. એ બીજો રાઉન્ડ રાઉન્ડ. તો ચાલો મિત્રો, આ બધું અમે મૂકી દીધું. આ
હવે આખું તમારે જ સાફ કરવાનું છે. હસવામાં હું સાફ કરવાનું નથી કે.
મિત્રો, આ જ્યારે અમે આની ગેમ રમીએ ત્યારે એક ગોળી મોઢામાં નાખી અને એની મિનિટ આપી દેવાની કે આટલી મિનિટ સુધી મોઢામાંથી કાઢવાની નહીં. તો મિત્રો, મારું એક આ પાર્સલ આવી ગયું છે, તો ચલો આપણે ઓપન કરીને હું બતાવું એમ કે અમે હું હું નીકળે છે. તારે મારે કાઢો ડીશું, તો એમાંથી ડીશું બધું કાઢે છે. વાહ, તો આ પ્લાન્ટ ઉગાવવા માટે કરીને આ મેં પેલું મંગાવેલું હતું. એમાં એક એક બી મૂકી દેવાનું એટલે પાણીમાં પછી પલળીને ઉગે. બીજો આ છે વોટર પાઇપ, નળમાં સરાઈ દેવાનું એટલે ઓટોમેટિક ટપક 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 પાણી પહેરા રાખે ઝાડમાં. અને આ છે મોબાઈલ અને કેમેરાનું સ્ટેન્ડ. અને આ એક છે હુયો, બેલ્ટમાં કે કંઈ હોલ પાડવો હોય તો એના માટે મેં હુયો મંગાવ્યો છે. શું એ ડેન્જર થાય? Give me, don't touch it, this one is બહુ વેરી ડેન્જરસ લાઈક this. મારા ડીશને સારું હતું નહીં, જો ડીશ સમજે છે એટલે એને એમાં ઓલું લવિંગ ભરેલું હતું. તો હું તમને બતાવું. તો મિત્રો, આ છે સ્ટેન્ડ, આમાં હોલ્ડ કરી દેવાનું ને આ સ્ટીક કરી દેવાનું અહીંયા. તાકે મારું છે, લે લઈ લીધું મારી પાસે ચોટીને. એ હેન્ડો આવી ગયો ને હેન્ડલ છો. અને આ છે પાઇપ.
બીજા દિવસે.
તો મિત્રો, જો આ છે નળી, ના છે ને ટપક ટપક પાણી પડવા માટે કરીને એના ઓલા છે ઠૈયા.
મેં માંથી કાઢી ખાલી.
બાબા, ખુચી જો, ખુચી જો.